બનાસકાંઠા પાલનપુરમાં 3 કલાકમાં 7 ઇંચ વરસાદ પડ્યો છે, જેમાં પાલનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અનેક જગ્યાઓએ પાણી ભરાયા છે. બનાસકાંઠા પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે તથા પાલનપુરના બસ સ્ટેન્ડ, ગણેશપુરા, અંબાજી હાઈવે પર પાણી ભરાયા છે, જેમાં ભારે વરસાદના કારણે પાલનપુરના અનેક વિસ્તારોમાં બેટમાં ફેરવાયા છે. પાલનપુરના મફતપુરા અને ઢુંઢિયાવાડા વિસ્તારોમાં ઢીચણ સુધી પાણી ભરાતા રસ્તાઓ નદીઓની જેમ વહેતા થયા છે, જેને કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. નાની નાની સરકારી કચેરીઓમાં બહાર પણ પાણી ભરાયા છે. ભારે વરસાદને ટ્રાફિક અને રોજિંદા જીવનને અસર કરી રહી છે. વહીવટીતંત્ર સતર્ક બન્યું છે અને લોકોને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે.
લોકોના શટરમાં અડધા અડધા શટર સુધી પાણી ભરાઈ ગયેલ છે. લોકોને ભારે નુકસાન વેપારીઓને થયેલ છે. ચારે બકા તમે દેખો તો એટલું પાણી, અત્યારે 8 વાગવા આવ્યા છતાં આટલું પાણી છે. તો તમામ ભારે નુકસાનો થયું, વેપારીઓને બિચારાને ભારે નુકસાન, દુકાનમાં પાણી ભરાઈ ગયા, ચોપડીઓ, દુકાનો, આટલો સારો એરિયા સ્કૂલોવાળો હોવા છતાં પણ જો અહીંયા આવું પાણી ભરાઈ જાય તો આને કાયમી ધોરણે કોઈ નિકાલ થાય એવી અમારા વેપારી ભાઈઓની આપને ખાતરી કરી છે.
રાત્રે લગભગ 2 વાગ્યાથી જ આ વરસાદ શરૂ થયો છે. અત્યાર સુધીમાં 8 ઇંચ ઉપર વરસાદ નોંધાઈ ગયો છે. પાલનપુરની અંદર જે બધા નીચાણવાળા વિસ્તાર છે ત્યાં ખૂબ જ વધારો મોટા પ્રમાણમાં વોટર બ્લોગિંગ એટલે પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને પાલનપુર હાઈવે, અમારી રામપુરા ચોકડી, લખામણ પાટિયા, આ તમામ જગ્યાએ ટ્રાફિક પણ સવારના પોરની અંદર પાણીના કારણે એટલે હાઈવે પર ટ્રાફિક જામ પણ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. ખૂબ ઝડપથી પાણીને કાઢવા માટેની સૂચનાઓ આજ સવારથી જ 5 વાગ્યાથી નગરપાલિકાની અંદર જઈ અને દરેકે દરેક અધિકારીઓ અને ડિઝાસ્ટરની આખી ટીમ અત્યારે સંપૂર્ણપણે દરેક અલગ અલગ વિસ્તારની અંદર ટીમ પ્રમાણે અત્યારે લાગેલી છે. જેમ કે અમારો કોલેજ કપમાળો વિસ્તાર, ભાઈચરપુરા, ડેરી રોડ, જે અત્યારે જે જગ્યાએ ઊભા છીએ આ જગ્યાએ પણ સવારે ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી હતું. અત્યારે પાણી ઓસરી અને 1 કલાકની અંદર ઘણું ઓછું થયું છે. આજુબાજુની દુકાનોમાં પણ પાણી જતા રહે, ઘૂસી ગયા હતા, એ પરિસ્થિતિ ઊભી થઈ.
ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો છે. મળતા અહેવાલ પ્રમાણે બનાસકાંઠામાં ભારે વરસાદે તારાજી સર્જી છે. મળતા અહેવાલ પ્રમાણે વડગામમાં 10 ઇંચ વધુ, પાલનપુરમાં 7 ઇંચ અને દાંતીવાડામાં 6.02 ઇંચ વરસાદ નોંધાયો છે. બનાસકાંઠામાં ભારે વરસાદને કારણે તમામ શાળાઓમાં રજાઓ રહેશે જાહેર કરવામાં આવી છે. વડગામ અને પાલનપુરના જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદને કારણે બનાસકાંઠાની નદીઓ પણ બે કાંઠે વહેતી થઈ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.